નમસ્કાર ખેડુત મિત્રો, તારીખ નવ સાત બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી આડત્રીસો સાઠ રૂપિયા, રાયડો બારસો બત્રીસથી બારસો બત્રીસ રૂપિયા, એરંડા બારસો એકાણુંથી તેરસો રૂપિયા, ચણા એક હજાર પાસઠથી બારસો ચોવીસ રૂપિયા, ધાણા અગિયારસો એંશીથી બારસો રૂપિયા, જુવાર છસો એંશીથી આઠસો પચીસ રૂપિયા, વરીયાળી એક હજાર ત્રીસથી ચૌદસો એકવીસ રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી ઓગણીસો બોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો પંદર રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો અઠ્યાવીસ રૂપિયા, મગફળી નવસોથી નવસો પચાસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.